ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા hindu ધર્મમાં ekadshi એટલે કે agiyaras નું ઘણું મહત્ત્વ છે. એમ માનવામાં આવે છે કે ekadshi ના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને વ્રત ઉપવાસ કરવાથી ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે અને બધી મનોકામના પૂર્ણ થાય છે. માઘ માસમાં વદ પક્ષમાં આવતી ekadshine વિજયા એકાદશી કહેવામાં આવે છે. વિજયા એકાદશીનું નામ છે તેવી જ રીતે આ વ્રત કરનારા સદૈવ બધા કાર્યમાં વિજય પ્રાપ્ત કરે છે. તેમજ વિજયા એકાદશીના મહાત્મ્યને ફક્ત સાંભળવા માત્રથી વ્યક્તિના સમસ્ત પાપોનો નાશ થાય છે. તેમજ વિજયા એકાદશીનું વ્રત રાખવાથી મનુષ્યનું આત્મબળ વધે છે. આ વ્રત કરનાર વ્યક્તિના જીવનમાં શુભ કર્મોમાં વૃદ્ધિ થાય છે, કષ્ટોનો નાશ થાય છે અને બધી મનોકામનાઓની પૂર્તિ થાય છે. એવી માન્યતા છે કે આ વ્રતને કરવાથી શત્રુઓથી ઘેરાયેલ વ્યક્તિ વિકટ પરિસ્થિતિમાં પણ વિજય સુનિશ્ચિત કરી લે છે. મિત્રો, વિજયા એકાદશીની તિથિની શરૂઆત 6 માર્ચે સવારે 6:31 થશે અને તેની સમાપ્તિ 7 માર્ચે સવારે 4:12 થશે. તેથી વિજયા એકાદશી 6 માર્ચે મનાવવામાં આવશે. વિજયા એકાદશીની poojavidhi માટે આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરવું, સ્વચ્છ વસ્ત્રો પહેરવા, ત્યારબાદ આચમન કરી પોતાને શુદ્ધ કરવું, ત્યારબાદ હાથમાં ગંગાજળ લઈને ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લેવી, બાજોઠ ઉપર વિષ્ણુ ભગવાનનો ફોટો અથવા તો મૂર્તિની સ્થાપના કરવી, તેમની વિધિવત પૂજા કરવી, ત્યારબાદ પીળા રંગના ફળ, ફૂલ અને મીઠાઈનો પ્રસાદ અર્પણ કરવો, ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવી અને આરતી કરવી અને વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવો અને છેલ્લે ઘરના તમામ સભ્યોને પ્રસાદ આપવો. મિત્રો, શાસ્ત્રો અનુસાર લંકા પર વિજય મેળવવાની મનોકામનાથી ભગવાન રામે બકદલ્ભ મુનિના આદેશથી સમુદ્ર કિનારે આ વ્રત કર્યું હતું. ત્યારબાદ તેમને રાવણ પર વિજય પ્રાપ્ત થયો હતો. વિજયા એકાદશીની વ્રતકથા આ મુજબ છે. યુધિષ્ઠિરે પૂછ્યું, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં કઈ ekadshi આવે છે અને એના વ્રતની વિધિ શું છે? આપ કૃપા કરીને કહો. એક વખત નારદજીએ બ્રહ્માજીને મહા મહિનાના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીના વ્રતથી થનારા પુણ્ય વિશે પૂછ્યું હતું. ત્યારે બ્રહ્માજીએ આ વાત વિશે એમને જે કથા અને વિધિ કહી હતી તે સાંભળો. બ્રહ્માજીએ કહ્યું, નારદ, આ વ્રત ઘણું જ પ્રાચીન છે, પવિત્ર તથા પાપનાશક પણ છે. રાજાઓને વિજય અપાવે છે, એમાં જરા પણ સંદેહ નથી. ત્રેતાયુગમાં શ્રીરામ જ્યારે લંકા પર આક્રમણ કરવા માટે સમુદ્ર કિનારે પહોંચ્યા ત્યારે એમને સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય સૂઝતો ન હતો. ત્યારે તેમણે લક્ષ્મીજીને પૂછ્યું હતું કે સુમિત્રાનંદન, આ સમુદ્રને કેવી રીતે પાર કરી શકાય? આ અત્યંત અગાધ અને ભયંકર જળજંતુઓથી ભરેલ છે. મને એવો કોઈ ઉપાય નથી દેખાતો કે જેનાથી આને સુગમતાથી પાર કરી શકાય. લક્ષ્મીજી બોલ્યા.
હે પ્રભુ, આપ જ આ સૃષ્ટિના રચયિતા છો. આપથી શું છૂપું છે? અહીંથી અડધો યોજન દૂર બકદાલભ્ય મુનિ રહે છે. આપ એ પ્રાચીન મુનિ પાસે જઈને એમને જ આનો ઉપાય પૂછો. શ્રીરામ મુનિ બકદાલભ્યના આશ્રમે પહોંચ્યા અને એમને પ્રણામ કર્યા. મુનિએ પ્રસન્ન થઈને આગમનનું કારણ પૂછ્યું. શ્રીરામ બોલ્યા, મુનીશ્વર, હું લંકા પર આક્રમણ કરવાના ઉદ્દેશ્યથી મારી સેના સહિત અહીં આવ્યો છું. હે મુનિ, હવે જે પ્રમાણે સમુદ્ર પાર કરી શકાય એ ઉપાય કૃપા કરીને જણાવો. મુનિ શ્રી બોલ્યા, હે રામ, મહામહિનાના કૃષ્ણ પક્ષમાં વિજયા નામની ekadshi આવે છે. એનું વ્રત કરવાથી આપનો વિજય થશે. આપ ચોક્કસ આપની વાનર સેના સાથે સમુદ્ર પાર કરી શકશો. હે રામ, હવે આ ફાયદાકારક વ્રતની વિધિ સાંભળો. સોના, ચાંદી, તાંબા અથવા માટીનો એક કળશ સ્થાપિત કરવો. એ કળશમાં જળ ભરીને એમાં નવા પાન નાખીને કળશ પર ભગવાન નારાયણના સુવર્ણમય વિગ્રહની સ્થાપના કરવી. એકાદશીના દિવસે કળશનો પુનઃ સ્થાપિત કરવો. માળા, ચંદન, સોપારી અને નાળિયેર વગેરે દ્વારા વિશેષ પ્રકારે એનું પૂજન કરવું. કળશ ઉપર સપ્તધાન્ય અને જવ રાખવા. ગંધ, ધૂપ, દીપ અને વિવિધ પ્રકારના નૈવેદ્યથી પૂજન કરવું. કળશ સમક્ષ બેસીને ઉત્તમ કથા વાર્તા વગેરે દ્વારા આખો દિવસ પસાર કરવો. રાત્રે પણ ત્યાં જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો રાખવો. પછી બારસના દિવસે સૂર્યોદય થતાં એ કળશને કોઈ જળાશય પાસે સ્થાપિત કરવો અને એની વિવિધ પૂજા કરીને દેવ પ્રતિમા સહિત એ કળશનું બ્રાહ્મણને દાન કરી દેવું. કળશની સાથે બીજું પણ યથાશક્તિ મુજબ દાન આપવું. હે રામ, આપ આના સેનાપતિઓ સાથે આ પ્રમાણે પ્રયત્નપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કરો. આમ કરવાથી આપનો વિજય થશે. બ્રહ્માજી કહે છે, નારદ, આ સાંભળીને શ્રીરામે મુનિના કથા અનુસાર એ સમયે વિજયા એકાદશીનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી શ્રીરામ વિજયી થયા. એમણે સંગ્રામમાં રાવણને માર્યો, લંકા પર વિજય પ્રાપ્ત કર્યો અને સીતાજીને ફરી પ્રાપ્ત કર્યા. બેટા, જે મનુષ્યો આ વિધિ મુજબ વ્રત કરે છે એમને આ લોકમાં વિજય પ્રાપ્ત થાય છે અને એમને પરલોક પણ અક્ષય બની રહે છે. આ કારણે વિજયા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ પ્રસંગ વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિજયા એકાદશી ક્યારે આવે છે, તેનું મહત્ત્વ, poojavidhi તથા vratkatha વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો. અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી krishna.